નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે ફરીવાર રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના દડવી ગામે ફરીવાર આપણે સુરેશભાઈની વાડીએ આવ્યા છીએ. તો આપણે આજે વાત કરવાના છે કે ભાઈ ગ્રો પ્લસ પ્રોડક્ટ છે બરોબર ક્રિસ્ટોન કંપનીની, એ એણે દસથી બાર દિવસ પહેલાં મારી હતી. અત્યારે હાલમાં થોડાક દિવસમાં ઘણો બધો વરસાદ પડ્યો, ખૂબ ખૂબ જ સ્ટ્રેસ કન્ડિશન અત્યારે હાલમાં છે, તો તેને શું શું ફાયદો છે આપણે લાઈવ સુરેશભાઈ સાથે વાતચીત કરીએ. એ રામ રામ.
રામ રામ.
તમારું નામ?
સુરેશભાઈ ભીખાભાઈ વાડોદરિયા, ગામ દડવી.
દડવી. તો આપણે કેટલા દિવસ પહેલા સુરેશભાઈ માંડવીમાં આપણે આ ગ્રો પ્લસ કરીને દવા છંટકાવ કર્યો હતો?
આ બારથી પંદર દિવસ પહેલા મારી.
બારથી પંદર દિવસ પહેલા ગ્રો પ્લસ કરીને ચાલીસ એમએલ તરીકે આપણે છંટકાવ કર્યો હતો, તો તમને શું શું ફાયદો થયો માંડવીમાં?
એમાં પીળી પડતી હતી, એકદમ કલરમાં આવી ગઈ.
માંડવી પીળી પડતી હતી, એકદમ કલરમાં આવી ગઈ. છોડનો વૃદ્ધિ વિકાસ કેવો થયો?
વિધ વિકાસ સારો છે, ફ્લાવરિંગ સારું આવી ગયું.
છોડનો વૃદ્ધિ વિકાસ પણ થયો અને ફ્લાવરિંગ પણ થયો. અને અત્યારે તમે આજુબાજુમાં જોતા હશો કે ભાઈ ખૂબ વરસાદ પડ્યો, એના કારણે ઘણા એની સિંગ ઊભી રહી ગઈ છે અને માંડવી પીળી પડે છે, તો તમારે શું ફાયદો છે આ વસ્તુ મારી તો
પીળી પડે છે. અમારે વૃદ્ધિ એમનેમ રહી ગઈ અને પીળી પટ્ટી અટકી ગઈ.
પીળી પડતી અટકી ગઈ? તો બીજા બધા ખેડૂત મિત્રોને શું કહ્યું કે આ વસ્તુ આપણે ગ્રો પ્લસ વાપરવી જોઈએ.
એ વાયપરા જેવી આ વસ્તુ છે, ગ્રો પ્લસ વાયપરા જેવી વસ્તુ છે.
કોઈ પણ પાકમાં કોઈ પણ અવાજ થાય, ચાલીસથી પચાસ એમએલનો ડોઝ છે, તમે ગમે ત્યારે છંટકાવ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. તો આપણે મગફળી જોઈ શકીએ કે ભાઈ બતાવો કે તમે ધીમે ધીમે ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. અને આખો ઘેરો તમે જ્યાં જુઓ ને એકદમ કાળો ભમર છે. તો આજે જ તમારી મગફળીને આવા ટ્રેસ કન્ડિશનમાં ગ્રો પ્લસનો ગ્રો પ્લસનો છંટકાવ કરો અને છોડનો વૃદ્ધિ વિકાસ કરો, સાથે સાથે ફ્લાવરિંગમાં પણ વધારો કરો અને જે પીળી માંડવી પડી ગઈ છે એને આપણે ફરીવાર કાળી કરીએ અને ઉત્પાદનમાં સાથે સાથે વધારો કરીએ. આભાર. જય જય ભારત. એક.